વિરામ બાદ આગળ વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા જ્યારથી પાંચસો ને હજારની જૂની ચલણી નોટ બંધ કરી છે, ત્યારથી લોકો બેંકમાં નોટ બદલવા માટે લાઈનો લગાવે છે. ત્યારે પોલીસ દ્વારા સુરક્ષા તો રાખવામાં આવી છે, પરંતુ કેટલાક લૂંટ અને ચોરીના બનાવો પણ બની રહ્યા છે.
હાલ બેંક અને એટીએમ ખાતે લૂંટ અને ચોરીના બનાવો સાથે જ મારામારી અને ઝઘડા જેવા બનાવો બને એ સ્વાભાવિક છે. ત્યારે શહેર પોલીસ કમિશનર એ કે સિંઘ દ્વારા દરેક બેંકની બહાર બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. તેમ છતાં કેટલાક ચબરા ગઠિયાઓ બેંક અને તેની આસપાસ વિસ્તારોમાં નજર લગાવીને જ બેઠા હોય એ રીતે આસાનીથી ચોરી અને લૂંટ ચલાવી ફરાર થઈ ગયા છે. છેલ્લા પાંચ દિવસમાં છ જેટલા લૂંટ અને ચોરીના પાંચ બનાવો બન્યા છે, જેના પર નજર કરીએ તો રામોલ પોલીસ સ્ટેશનમાં લૂંટનો બનાવ. દસ તારીખે બાઇક પર જતા શિવરામભાઈને છરો બતાવી રોકડની લૂંટ ચલાવાઈ હતી. નરોડા પોલીસ સ્ટેશન ચોરીનો બનાવ. દસ તારીખે રમેશભાઈ કાળેના ખિસ્સામાંથી પચાસ હજાર અને પાસબુકની ચોરી થઈ હતી. દાણી લીમડા પોલીસ સ્ટેશન ચોરીનો બનાવ. અગિયાર તારીખે શમીના બાનુની નજર ચૂકવી બેંક બહારથી દોઢ લાખની લૂંટ થઈ હતી. રખિયાલ પોલીસ સ્ટેશન છેતરપિંડીનો બનાવ. મહિલા સાથે નોટ બદલાવવાના બહાને સત્તર હજારની ચીટિંગ થઈ હતી. મણિનગર પોલીસ સ્ટેશન લૂંટનો બનાવ. બાર તારીખે એક વ્યક્તિ બેંકમાં રૂપિયા બદલાવવા જઈ રહ્યા હતા ત્યારે બત્રીસ હજારની લૂંટ થઈ હતી. સરખેજમાં લગ્ન માટે નાણાંની જરૂરિયાત હોય ત્યારે પિસ્તોલ બતાવી રૂપિયા બદલાવવાનું કહી દસ લાખની ચીટિંગ કરાઈ હતી.
એક તરફ સામાન્ય લોકો બેંકોમાં, એટીએમમાં અને પોસ્ટ ઓફિસમાં રૂપિયા લેવામાં વ્યસ્ત છે, તો બીજી તરફ જે ગુનેગારો છે તે લૂંટ, ચોરી અને ચીટિંગ જેવા ગુનાઓને અંજામ આપવામાં મસ્ત છે. પોલીસે કરેલા સુરક્ષાના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે, તો તેની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે.
એક બનાવમાં દસ લાખ જેટલી માતબર રકમનો બનાવ બન્યો છે, જ્યારે કે અન્ય બનાવમાં સામાન્ય લૂંટ, ચોરી કે ચીટિંગના બનાવો બન્યા છે. પરંતુ હાલ પરિસ્થિતિ એવી છે કે સો રૂપિયા પણ સામાન્ય લોકો માટે ખૂબ જ મોટી રકમ છે. ત્યારે પોલીસ સુરક્ષા પૂરી પાડવાની મોટી મોટી વાતો કરી રહી છે, પરંતુ પાંચ જ દિવસમાં છ બનાવો બન્યા છે એ ખૂબ જ ગંભીર કહી શકાય. ત્યારે પોલીસે ગુનેગારોને ઝડપી લઈને લોકોને તેમના રૂપિયા પરત અપાવે તે જરૂરી બન્યું છે. Kashyap Joshi, G S T V, Ahmedabad.